3 પોતાનું મગજને ખાલી ના રહેવા દેશો હંમેશા વધારે વ્યસ્ત રહેવાની કોશિશ કરો કેમ કે તમારું મન ત્યારે જ અશાંત રહે છે જ્યારે તમે ફ્રી રહો છો 4 જિંદગીમાં ક્યારે તમારો ધંધામાં નુકસાન આવી જાય તો પણ દુખી ન થાઓ કેમ કે એ તો રોજમાટેનું છે ક્યારેક ફાયદો તો ક્યારેક નુકસાન થાય છે पांच एवो काम क्यारे न करशो के जेने कर्या पछी तमारे पस्तावानो वारो आवे छ काम एटलुज हाथ मा लो जेटलु करवानी तमारा मा क्षमता होय सात चिंता गमे तेवी होय ने तो पण चिंता न करवी केम के चिंता करवा थी आपना मन ने अशांति मळे छे एटला माटे हमेशा शांत रहे आठ कोई मानस नी ईर्षा ना करो हमेशा बीजा लोको सारा काम नी प्रशंसा करो નવ લોકોને માફ કરવાનું અને જૂની વાતોને ભૂલતા શીખો 10 વધારે ઓળખાણ બનાવવાની લાલચ ના રાખો તમારી જેટલી ઓળખાણ છે એમાં જ ખુશ રહેતા શીખો વિડિયો ગમ્યો હોય તો એક લાઈક કરો અને આવા જ મોટિવેશનલ વિડિયો જોવા માટે ચેનલ ને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો ધન્યવાદ